Back to my new vlog. મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત. બધાને જય શ્રી રામ અને જય માતાજી. તો સવારના વાગ્યા છે 4:30 ને આપણે આવી ગયા છે રનિંગમાં લેક ગાર્ડન. હજી પોગ્યા નથી. અહીંયા દોસ્તાને આ જો બેઠો છે, આ એક મિત્ર આવેલો છે, આ એક મિત્ર ફોનમાં વાત કરે છે ને એક મિત્રની વાટ જોવી છે. તો મિત્રો હવે લેક ગાર્ડન જઈશ running માટે. હાલો હું તમને થોડીક વાર મળું. આપણે આ મિત્રની વાટ જોતા હતા, એ મિત્ર 10 મિનિટ પછી આવ્યો છે. તો હવે આપણે running કરવા જઈશું. મિત્રો પહોંચી ગયા છે ગાર્ડનમાં. હવે અંદર જાવી, થોડીક કસરતો કરવી અને પછી running માટે દોડવી. ચાલો તો થોડીક વારમાં મળું. ગ્રાઉન્ડે આવી ગયા છીએ, થોડાક માણસ છે, આપણો ગ્રુપ છે. તો કાંઈ નહીં, હાલો હમણાં થોડીક કસરત કરી લો પછી મળું તમને. મિત્રો running કરી નાખી છે, હવે અહીંયા બેઠા છે. હવે થોડીક કસરત કરીને પાછળ ગાર્ડનમાં જવું અને થોડીક પાછી એક્સરસાઇઝ કરીશું. તો મિત્રો મસ્ત કસરત થઈ ગઈ છે, હવે જાય છે ઘરે. મસ્ત running કરી નાખી, થોડાક યોગા કરી નાખ્યા અને થોડીક કસરત કરી નાખી અને હવે જાવી છીએ ઘરે. અને ઘરે જઈને પાછું જવાનું છે સ્કૂલ, એટલે સ્કૂલ માટે મસ્ત તૈયાર થઈ જાય. હાલો હવે તમને થોડીક વાર એને મળું. મિત્રો ઘરે આવી ગયો છું, હવે નાઈને મસ્ત સ્કૂલ જવા માટે થઈ જાઉં તૈયાર ને. તો હાલો નાહી લઉં પછી તમને મળું. તો મિત્રો નાઈને થઈ ગયો છું તૈયાર. મિત્રો નાઈને થઈ ગયો છું તૈયાર. તો હવે હું ચા પી લઉં પછી સ્કૂલ જઈને તમને સ્કૂલથી આવીને મળું. તો મિત્રો સ્કૂલેથી ઘરે આવી ગયો છું. તો હમણાં મમ્મી આવે, ખાવાનું બનાવે, પછી હું તમને મળું. તો કાંઈને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો મસ્ત ખાઈ લીધું છે. હા તો હવે હલો હું સૂઈ જાઉં, સૂઈને તમને મળું. કેમ કે સવારમાં રનિંગમાં ગયો હતો એટલે 4 વાગે જાગ્યો હતો, તો અત્યારે બહુ ઊંઘ આવે છે. હાલો હું તમને સૂઈને જાગીને મળું પછી. તો મિત્રો મસ્ત હું તો અને હુઈને જાગી ગયો છું. મસ્ત મોટું બોટું ધોઈ લીધું છે, ચાય પી લીધી છે. તો હવે ઘરે ટેરેસ પર જાઉં અને જોઉં વાતાવરણ કેવું છે. હાલો હવે ટેરેસ પર જઈને મળું તમને. મસ્ત ધાબા પર આવી ગયું છે અને ધાબા પર જોઈએ તો જો અહીંયા એક પતંગ છે, તમને દેખાય છે તમને? ઘણી બધી પતંગો ચગે છે. વાતાવરણ એ જોરદાર છે. તમારે ટાઈટ કેવી પડે છે જરીક કોમેન્ટમાં કહેજો. જો ઓલા પણ બી પતંગ ચગે છે, ઘણી બધી જગ્યાએ પતંગ ચગે છે. આજે તો ચગે જ છે, કાલે એનાથી વધારે ચગશે.
મિત્રો, આ વાતાવરણ જો કેટલું ટોપ છે, કેટલું મસ્ત લાગે છે આવડું આ. મિત્રો, આ પતંગ ગમે તેમ કરીને લેવી છે, કેમ કે કાલે પતંગનો ખર્ચો ન કરવો પડે. મારી કને ઓલરેડી 2 પતંગ પડી છે, એક આ પતંગ આવી જાય એટલે 3 પતંગ થઈ જાય, એટલે કાલે આખી બપોર નીકળી જાય. જો આ એક પતંગ ચગે છે. તમે દર વખતે કઈ દોરી ઘસાવો મને જરીક કોમેન્ટમાં કહેજો. હું તો HP third જ ઘસાવું, પણ આ વખતે મારો વિચાર છે સાંકળા 8 દોરી ઘસાવું. હવે મારા ખ્યાલથી મહિનો જ છે ઉત્તરાયણમાં, તો હવે કેટલાને ઉત્તરાયણ તહેવાર ગમે છે મને કોમેન્ટમાં જણાવજો જરીક. મિત્રો, આ પતંગ છે ને અહીંથી એને દોરો ત્યાં ફસાઈ ગયો છે. જો ત્યાંથી જો દોરો નીકળી જાય ને તો પતંગ મારા હાથમાં આવી શકે, નકર ન આવી શકે. જો મિત્રો, કબૂતર જવું બાકી પાળતું કબૂતર છે હો, એકદમ મસ્તીનું કબૂતર છે. હમણાં ઉડે ને એટલે હું તમને દેખાડું. જો મિત્રો, ઉપર ગયું, ગુલાબી પાક છે એની. મિત્રો, આમ જો ધીમે ધીમે વાતાવરણ કેટલું મસ્ત થતું જાય છે, કેટલો મસ્ત નજારો છે. મિત્રો, ધાબા પરથી વહી આવ્યો છું નીચે, કેમ કે ફોનમાં ખાલી 4% ચાર્જિંગ છે. ઉતી વખતે ફોન ચાર્જિંગમાં મૂકવાનું ભૂલી ગયો. તો હાલો હવે બ્લોગનો એન્ડ અહીંયા કરી દો. તો તમને આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળું બીજા ફૂલ બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ એન્ડ બાય બાય.